Good morning, I hope કે બધા મજામાં જ હશો. તો તમે વિચારતા હશો કે ક્યાં vlog સ્ટાર્ટ કર્યો હે. તો કાલે અમારા દુકાનનું કંઈક opning હતું.
હમ.
થોડી દૂર જાય. પંજાબી અને ગુજરાતી થાળી તમારે જમવું હોય તો અહીંયા આવી જજો. હનુમાન સર્કલની બાજુમાં જ છે. સામે મોલ બને છે, જો આઈ રહ્યો મોલ સામે, એ મોલની સામે છે અને એનું નામ છે ચામુંડા ભોજનાલય. તો જમવાનું એકવાર ટેસ્ટ કરો તો તમને ખબર પડે કે કેવું છે કેવું નહીં. તો આ બનાવું છું પંજાબી સબ્જી, પંજાબી ખાવા આવી જજો. પંજાબી, ગુજરાતી, ચાઇનીઝ બધું. તો આ અમારું કાઉન્ટર છે જે મેન. તો આ કાઉન્ટર અહીંયા રાખેલું છે. અહીંયા બધું બનાવવાનું છે બહાર અને આ બધું આ ટેબલ છે મૂકવા માટે બધું. ચલો આપણે અંદર જઈએ.
તમારો ટાઈમિંગ કોને તમારે?
અહીંયા છે પાણી. ફાઇનલી અમે દુકાન લઈ લીધી છે અને આજે મેં બતાવ્યું એ કંઈક છે. તો હજી રિનોવેશન ઘણું બધું બાકી છે. જો અહીંયા પણ બધું શું કહેવાય એ કરાવવાનું છે પેન્ટિંગ. પણ એવું છે કે ઉત્તરાયણ સામે આવે છે એટલે કમૂતરામાં કંઈ મુહૂર્ત થાય નહીં, એટલે મેં તાત્કાલિક મુહૂર્ત કરી નાખ્યું. દુકાનથી જ vlog સ્ટાર્ટ થવાનો છે અને નવા નવા vlog પણ તમને બતાવવાના છે. તો જેટલાને ખબર હતી આયા, જેટલાને નથી કીધું એ માફ કરજો, કારણ કે જલ્દી જલ્દી કમૂતરાના હિસાબે અમે વિચાર્યું તો ઘણું બધું હતું, બધું કમ્પ્લીટ કરીને પછી opning કરવાનું હતું, પણ કમૂતરાના હિસાબે અમે લોકોએ જલ્દી કરી નાખ્યું રવિવારે. તો કંઈક સાડા બારનું મુહૂર્ત હતું, તો કંઈ નહીં, બને એટલું થોડું ઘણું કર્યું છે, બહુ હાઈફાઈ કર્યું નહીં opning. તો એ વિડીયો તમે જોયો જ હશે. અને ઇન્સ્ટાગ્રામમાં મેં સ્ટોરી સ્ટોરી મૂકી હતી, એવું કંઈક કર્યું હતું સાદાઈથી, પણ ધીમે ધીમે જ્યારે કમ્પ્લીટ થશે પછી અમે તમને બતાવશું. એ તો તને ટકો. તો અહીંયા અમારી જોડે કોણ કોણ રહેવાનું એ પણ હું તમને બતાવી દઈશ. આવો કંઈક vlog સ્ટાર્ટ કર્યો છે. હવે આખો દિવસ શું કરીએ શું નહીં, અને રોટલી હું બનાવવાનું છું ગાઈસ. તો હે ને આ હે ને હું ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકવાની. શું કે તો હું તમને બધાને બતાવી દઉં અમારી જોડે કોણ કોણ શું, એ તો એવું છે. તો અત્યારે હે ને હું રોટલી બનાવવાની હાથથી, એટલે મારી રોટલી ચાખવી હોય તો અહીંયા આવી જ જજો, હનુમાન સર્કલ જોડે ચામુંડા, જય શ્રી ચામુંડા ભોજનાલય, ગુજરાતી પંજાબી ચાઇનીઝ, બરાબર? બીજી ત્રીજી વાર કીધું તમે. અને આ હે ગાયત્રી, અત્યારે થોડી ઘણી મને મદદ કરવા માટે આવી ગઈ છે અને બબુ મેડમ કહે છે ખોડલ. અને આ છે મિથુન ચક્રવર્તી હે ને, શું નામ તારું સાચું નામ? મેહુલ. સ્ટાર્ટિંગ હે એટલે થોડું થોડું તો એવું રહેવાનું, પછી કમ્પ્લીટ થઈ જશે, પછી વિડીયો જોવાની તમને બહુ જ મજા આવશે. તો મળીએ થોડી વાર રહીને, તો વિડીયોમાં કન્ટિન્યુ રહો. ઓકે, હાય. તો ગાઈસ, ચામુંડા ભોજનાલયમાં આપણું સ્વાગત છે. જો કે મેં થોડી હેલ્પ કરાવી અને હવે આપણે જમીશું. અત્યારે વાગી ગયા છે ત્રણ. તો કંઈક આ રીતનું કંઈક જમવાનું બનાવ્યું છે, જોઈ શકો છો. આ હે વટાણાનું શાક, આ હે મિક્સ શાક, સલાડ, રોટલી અને દાલ ચાવલ અને છાશ. તો તમે અહીંયા વિરમગામ આજુબાજુમાં ક્યાંક આવો તો અહીંયા પહોંચી જ જજો ચામુંડા ભોજનાલયમાં. તો ચલો આપણે જમવાનું સ્ટાર્ટ કરીએ અને તમે પણ ટેસ્ટ કરો કે અહીંયાનું જમવાનું કેવું છે. તો આ બધું બનાવ્યું છે આમને, આમનું નામ છે અમર. હાય. લંચનો ટાઈમ પૂરો થઈ ગયો છે અને હવે મળીએ સાંજે. તો ચલો હવે અત્યારે આપણે આપણું કંઈ અહીંયા કામ નથી એટલે હું જઈશ હવે ઘરે અને આવીશ પછી સાંજે. તો અત્યારે ચલો આપણે ઘરે જઈએ. તો બધું પેકિંગ કરી દીધું છે, અહીંયા બધું કમ્પ્લીટ કરી નાખ્યું, જોઈ શકો છો. અને અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ. તો ચલો જઈએ. ગાયત્રી મેડમ શું કરે? ગાયત્રી મેડમને અત્યારે હે ને વાસણ ઘસવામાં ઝપટમાં લઈ લીધા હે, કારણ કે હમણાં થોડા દિવસ તો અમારે લોકોને કરવું જ પડશે. અને આ છે હે અમર है अमर, क्योंकि वो सब वो सब बनाता है, उसको फेमस करना है गाइस, है ना। ये अमर है, सब कुछ बनाता है। अभी काउंटर का आराम है, तो वो लोग अभी शाम की तैयारी करेंगे और हम लोग जाएंगे घर पे। અમે ઘરે જવા નીકળી ગયા है અને હવે આવશું સાંજે, મળીએ સાંજે. જતું રહ્યું. તો ફાઇનલી બબુ હે ને ખુડતથી આવી ગઈ, મારો દીકરો રાત્રે પહોંચી ગયો હે મમ્મી જોડે. અને હવે હે ને શું કે ખબર હે, દુકાને ચોકલેટ લઈ આવી, પછી હવે ગલુને રમાડવા જવાનું છે, પછી ગાયને રોટલી ખવડાય ને બેટા, જાને રોટલી ખવડાય ને ગાયને, જા એ અંદર રોટલી પડી, જો ગાયને ખવડાય હો બેટા, જો અંદર રોટલી પડી ઓટી આલી કર ને આલી કર ને બાબા, ઠંડી નહીં આપતી,
તો ટુ વ્હીલરમાં પ્રીમિયમ સત્તરસો જેવું આવે. વધારે બીજામાં ચેક કરાવવું પડે. સારું, હું જોવરાવું, ચેક કરાવું બરાબર. હા.
હજી બાકી હે ખાવાનું, હજી બાકી હે નહીં, હજી બાકી હે. હા, બહુ જલ્દી હાલ. તો બબુ દુકાને આવી ગઈ છે. સાડા દસ સાડા દસ વાગે અમારો મેહુલભાઈ જમવા બેસી ગયા છે. અહીંયા બેઠી છે ગાયત્રી, હાય છે. શેઠ અહીંયા બેઠા છે અને આ છે શેઠની લાડકવાઈ દીકરી. એના પ્રતાપથી કંઈક આ બધું થયું છે. શું કરો હસો? તો મારે અને શેઠને જમવાનું બાકી છે, બરોબર? એટલે હવે બધા જમી લે, પછી આપણે જમીને પછી શું એ તો શેઠ હે જ, પણ મેન શેઠ તો તમે હો ને.
हाँ, बैठा सेठ। सेठ हाँ बैठा। મોટા શેઠ આપણા.
ભલે અમારો નહીં, અમે બધું અમારે, પણ શેઠ તમે કહેવાય. શું કેવું અમર, સહી બાત હે ના? કોણ હે શેઠ?
अमर पहले पहले आए तो मुझे लगा।
कैसा लगा?
ये क्या करेगा आपका दुकान? बाद में जैसे काम देखा, भाई यार।
नहीं नहीं, अमर का कामकाज बहुत अच्छा है। हाँ, बहुत क्लीन रखता है वो तो।
हमने होटल लाइन में काम किया ना, उसको सब मालूम है कैसे करना।
हाँ, वो बाहर जाके आए। कहाँ कहाँ पे जाके आए आप?
मैंने કેટલી હોટલોમાં કામ કર્યું।
कहाँ कहाँ पे जाके आए?
Modasa,
Modasa, फिर
Anand, Surat,
Anand, Surat,
Bharuch,
हम्म
Vapi,
और मुंबई।
Bombay.
हम्म नहीं, अच्छा अच्छा है। तो सब जगह पे जाके आए और अभी आ गए हैं विरमगाम। <laughs> तो अभी सब जगह पे अच्छा काम करके आए हैं वो, और अभी विरमगाम में अच्छा काम करेगा, है ना?
अमर अमर तो अब तो यहाँ तो अहमदाबाद में उस्ताद बना देगा।
हाँ, उस અત્યારે અમે જમવા બેસી ગયા છે. બધાએ જમી લીધું છે. સૌ સૌનું કામ કરે છે, બધું પેકિંગ કરે છે. અહીંયા બધું કમ્પ્લીટ કરીને મૂકી દીધું છે અને હવે અમે લોકો જમી લઈએ. હું અને બબુના પપ્પા બંને બાકી. સ્ટાર્ટિંગ કરી દીધું. આ જાડી પણ ઉપયોગમાં લઈ લેવાની. આમાં મને પણ આમાં સવાલાટ આપી દો.
ખાલી તો બગાડવું.
એ જ ને.
આપણે તો આવી જ રાખવાના દિવસે, સમજો.
હમ આપણા માટે ચાલે.
રોજ બધું ખાલી.
હમ તો કંઈક આટલું અમારા માટે બચ્યું હોય <laughs> લાસ્ટમાં <laughs> તો. તો ફાઇનલી આ સાથે જ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. તો મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.